ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા બ્લોગમાં. તો ગાઈસ, સરસ મજાનું સવાર થઈ ગયું છે. અમે લોકો જો ધ્યાનું, good morning, good morning.
Good morning.
Sachin સવાર સવારમાં ધ્યાનુને મોજા પહેરાવે છે. સચિન, ધ્યાનુને બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અહીંયા ટેણિયું વાલી કરી ગયું છે, જોઈ લો.
ની છઠ્ઠી નું મસ્ત ચાલે છે.
તત્વ, ગુડ મોર્નિંગ, એ ગુડ મોર્નિંગ, ઉઠો ઉઠો.
અવડે જાગતો હતો.
એ દિવસે ઊંઘવાનું ને રાતે પજવાનું.
પેલો બુલેટ લાવવાનું કે છે ગિફ્ટમાં.
ગુડ મોર્નિંગ ભાભી, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, મમ્મી બનાવે છે ભાભી માટે શીરો. Good morning mummy. ચાલો, બધાને શીરો ખાવો હોય તો આવી જાઓ.
જો ચાલુ થઈ ગયું છે આ લોકોનું હવે.
ટોપી ઊંચી કરો. આડો રાખજો ફોન.
અમારા ભાઈને હવે રાત થશે અહીંયા. સવારે ભાઈનું રાતે થાય. અહીંયા કચરા પોતું થાય છે. જો ગાઈસ, મારા માટે મેથીનું ઢેબરું બની રહ્યું છે ગરમ ગરમ.
તાર શું બનાવવાનું અત્યારે? આ ઢેબરું બનાવવાનું મન કે
ક્યારે બનાવવાનું? ક્યારે બનાવવાનું?
કાલ બનાવ્યું તું તો ખવાય નહીં. કાકી ઘેર ગોળને ઢેબરું ખાઈને આવ્યો તો. ચાલો ગાઈસ, મેથીના ઢેબરા ખાવા હોય તો સવાર સવારમાં ઠંડીમાં મસ્ત મજાના મેથીના ઢેબરા છે. ફ્રીજમાંથી ખાધું, કાકી ઘેરે ઢેબરું. તો સાંજ પડી ગયું છે. આજે નાના ટેણિયાની છઠ્ઠી છે, તો જો ડેકોરેશન થઈ ગયું છે.
યા જો લે બાપા, આ કોનો આ દે કોનો ફોટો બતાવે બરાબર દેખો કોણ આ કોણ આ આ કે આ કોણ આ
મોબાઈલ.
તો જતી રહેવાની છે. મેં આ શું છે નવરો છું મોબાઈલ લઈને.
એ જોજે ગરું ગરું
મમ્મી જાઓ તો.
ઊભી બધું ગરું ચાલે તો બે ના ફાવે યાર, છોકરું ના ફાવે.
હા હા.
થઈ જાય કંકુ વાળા થઈ ગયા.
એન એન ચાલવા દો તો પગ ચાલીને મૂકો.
ને આવું પગ હમણાં ને વિડીયો ઉતાર લેવા દો. ઉભા રહો સર,
બરાબર બરાબર, જોજે બેટા.
લોકો એનું
વિડીયો ઉતારજો એની કમ્પ્લીટ દેખાય ને મોઢું કમ્પ્લીટ.
પેલું પહેરેલું બહુ આઘું કર્યું અમને
એ હું નાની હે ટોપી.
જો કેવો બેઠો છે, ફોટો પાડ લેજો.
બહુ પગ લાલ કરાવી દીધા.
આનો પોસ્ટ આપે ફોટા
જાલીને મૂકી દે બધું, જાલીને હરખા મૂકી.
વિડીયો શૂટ કરજો.
અરે મય ના જશો તમે.
ખાલી હતું, ખાઈ ગયો.
હું તો બાપા ફુલાવર તો કહેતી, હું કહેતા તો ફુલાવર હાચવાના બાપા, ફૂલો ફૂલો હોય ને તો કમું આવે.
શું કરશે બેટા? પગલા પડ્યા. મુન્ના ભાઈ
કોણ પછી જો એ તો આમ બહાર નીકળો. અવરે રે અવરો ફરી ગયો લે.
કરાઈશું, બીજું કરાઈશું, આવજો કે.
સતો કર
કોકો.
પેન્સી બે ઓસિંગ લાવો તો ભાભી
કોણ પટી કુંડી બસ
લે અરવા લે
ઓછી કા મૂકી દે લે.
જલ્દી લાય આરો.
અરવા
તું આમ રે ને ઊભી રે.
લાઈને વેરા કરો.
હેલો ગાઈસ, તો આજે બેબીની હતી છઠ્ઠી, એનું નામ રાખ્યું છે તત્વ. જો એનું ડેકોરેશન કર્યું. ચાલો
ઓવે ઓવે
છઠ્ઠી જ રાતે મૂકવાની.
इसके अंदर दवा लगते हैं।
આવું
वे वे તેનું આ વેક્સનું લાયો.
લે છોડ, હાથ છોડ.
ચપ્પુ નહીં, વેક્સનું હે.
હું બેટા હાથ ના મારો, એમ ફોન દેડો. આ બેન બેહી જાઓ, બેન બેહી જાઓ. અહીંયા આવતા રહો, અહીંયા તો રહેશું.
બોલ આપો કે
બસ આવતા આવતા બેટા ધ્યાન.
આય આય.
હાલ ના આવે.
ઓ સમોડાવે.
હા મમ્મી.
હેલો ગાઈસ, તો સાંજ થઈ ગયું છે, અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છે અને છઠ્ઠીનું સેલિબ્રેશન પતી ગયું. હવે મેન વસ્તુ રહ્યું છે જે રાત્રે છઠ્ઠી મૂકે. તો રાધી મમ્મી આયા છે તત્વની છઠ્ઠી મૂકવા.
સાચું સબ્જી.
ઘી વધારે નહીં લાગતું રાધી મમ્મી? જો હતો
ના ના, નહીં પલાળેલું, ખાલી પલાળેલું છે.
વધારે,
એટલે જોવાનું નહીં, વાંધો નહીં.
કારણ કે છે ને, હા,
એટલે એને જોવાનું નહીં, જલ્દી લાગે.
તો આ જોવાનું જ્યાં ચાલતા આપણે બેસી જવાનું.
માથે
ઓ પેલું ધોળાય, સંડાસ ધોળાય કે.
અહીંયા બેટા.